જે થાન કેનું કોઈ વજન થલો, શિવ જેડો મૂકે જીવ જો વલો. જે થાન કેનું કોઈ વજન થલો, શિવ જેડો મૂકે જીવ જો વલો, પડાણે જો વાછરો. જે થાન કેનું કોઈ વજન થલો, શિવ જેડો મૂકે જીવ જો વલો. જેને થાન કેનું કોઈ વજન થલો, શિવ જેડો મૂકે જીવ જો વલો, જુંગી વારો વાછરો, જુંગી વારો વાછરો. કારણ હે હમું જોયું મારે જુંગી વારે વાછરે રે.
તો અત્યારે આપણે આવી ગયા છીએ પડાણા વાછા દાદાના ધામ.
મૂકી દીધું
મયુરભાઈ ઓડી.
મોટેથી કંઈક બોલો બ્લોગમાં તો કંઈક આવે. વડીલ, તમે આ ધીરે ધીરે બોલો, ક્યાંથી બ્લોગમાં આવે?
અત્યારે છે ને પ્રોગ્રામમાં આવ્યા છે રામા મંડળ. તો અત્યારે ચાલુ નથી, હજી મોડું થશે. તો અત્યારે છે ને જો મંડપ સર્વિસ ફિટ કરેલી છે, એટલે વચમાં રામા મંડળ ચાલુ થાય, પણ હજી થોડાક વહેલા પડી ગયા અમે મયુરભાઈ, કેમ કે થોડીક વાર વાર લાગશે હજી. ગીત ગાય છે, બોલો ભાઈ.
નથી આવડતું મને, નાખી બોલો.
ના ના, ગાઓ ગાઓ, મસ્ત ગાતા હતા.
અત્યારે
પડાણાથી વાછરો આવે એ અવાજ મસ્ત છે, બોલો. ભાઈને ગીત આવડે છે પણ ગાવું નથી, એને તકલીફ પડે છે.
મને ખાલી બે જ ઘડી આવે, બે ઘડીથી કાંઈ થાય નહીં યાર. અધૂરું ગીત ન મુકાય.
એ તો એટલી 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 આ ગાય
નથી આવડતું બે ઘડીમાં શું હોય?
ગાય ના ગાય ના સારું. કેમેરા જો ક્વોલિટી બેકાર થઈ જાય પછી. ગાઓ ગાઓ, આપણે ગીત આવડતું નથી.
આમને બે ઘડી આવડે પણ બે જ ઘડી આવડે છે.
એ બે કડી ભાઈને ગાવી નથી.
પણ એમાં એવું છે, બે ઘડીથી ના આખું ગીત હોય ને તો મજા આવે, તો આપણે થઈ આવડે ગીત. પણ આમાં એવું છે કે વચમાં વચમાં વળી બીજી લાઈન આવી જાય.
તો હમણાં કમેન્ટ કરશું આપણે, મયુરભાઈ ગીત ગાય એનું ફાઇનલ કરશું વિડીયો.
ના ના, આપણે ગીત નથી ગાતા, ખાલી મસ્તી કરે રામભાઈ,
ના ના, આપણે વાડીમાં ગીત ગાવું અહીંયા તો કરશું,
ખાલી મોજ મસ્તી માટે થઈને, બાકી આપણે કોઈ કલાકાર નથી.
અહીંયા બનાવશું.
એવા લડી લડી લાગુ તમને પાય રે ખોડલ માણી, સમરણ કરું ને વેલા આવજો રે, આવજો રે. એવા સમરણ કરું ને વેલા આવો રે રણુજાના રાજા, સમરણ કરું ને વેલા આવજો રે. એવા લડી લડી લાગુ તમને પાય રે મોરલિયા વાળા, લડી લડી લાગુ તમને પાય રે. દિગપાળ દિગંબર આઠ ડુંગર સાથે સાયર તેણ નવનાથ અને નર ચોહઠ નારી હાથ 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 પસારી તે મહરી તે મહરી. રવરાય રમતીએ જગત વસીએ વકડ વેસીએ ઈશ્વરી મારી વકડ વેસીએ ઈશ્વરી મારી વકડ વેસીએ ઈશ્વરી. મોગલ હુકમની હકદાર, મોગલ હુકમની હકદાર માં તું કોરટ ને ગિરદાર, સમરથ તું સરકાર મારું, તું છે માને બા. સમરથ તું સરકાર મારું, તું છે માને બા. એ હા મોગલ, હા મોગલ, હા મોગલ, હા એ હા મોગલ, હા મોગલ, હા મોગલ, મોગલ મોગલ. અરે વણઘુને વણ વાટે કોઈ આડા અવળા બારગા. અરે છોરો ના સંતાપે આયલ માર્ગ રોકી રાખ. જાય.
તું દયાળી છે માગું તારી દયા, ગબ્બરના ગોખવાળી, ચાચરના ચોકવાળી, નમો ચરણો તારા ઓ આરાસુરવાળી, નમો ચરણો તારા ઓ આરાસુરવાળી, તું દયાળી છે માગું તારી.
ડ્રોન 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 ઉડ્યું જો ઉપર ઉપર. આ બાજુ આ બાજુ ડ્રોન નો સીન લે જોઈ રહ્યો.
અંદર અંદર પબ્લિક વધી ગઈ તો અમે ભાઈ બહાર આવતા રહ્યા. હવે અંદર જવાય એમ છે નહીં.
અંદર જમાવટ બહુ થઈ ગઈ, હવે બહાર ઊભા.
પાણી પીવા આવ્યા હતા અહીંયા, પણ શું કરે, પબ્લિક વધી ગઈ, હવે અંદર ક્યાંય બેહાય એમ છે નહીં.
ઓલા બે નીકળી ગયા, ઓલા બે બુલેટ લઈને નીકળી ગયા. હરખ તો દેખાડ. પૈસા વગર બધા ઉડી ગયા છે. ના ના, દઈ દે લી ને.
આ મારું પડાણા, આ ડાયરો, આ ડાયરો, આ.